આજે આપણે દહીં તિખારી બનાવશું. તો તે માટે આપણે એક વાટકું દહીં તૈયાર કર્યું છે. હવે વઘારવા માટે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું. હવે રાઈ નાખી દઈશું. હવે હિંગ નાખીશું. હળદર નાખીશું થોડી. મીઠું નાખીશું. ખાંડ નાખીશું. ચટણી નાખીશું. જીરું નાખીશું. હવે આપણો વઘાર છે તે તૈયાર થઈ ગયો છે. હવે વાટકી દહીં છે તેમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણી દહીં તિખારી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK cookies and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.